પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણને સમર્પિત એકતાનગર ખાતેનું રૂપિયા 18.68 કરોડના ખર્ચે નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડનના નવા આકર્ષણ તરીકે વિકસિત થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લીધી હતી. બોન્સાઈ ગાર્ડન જેવી પહેલ પર્યાવરણ અને સૌંદર્યનો અદ્ભુત સમન્વય પ્રસ્તુત કરતા ગાર્ડનની મુલાકાત લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનંદની અનુભૂતિ થઈ હતી. બોન્સાઈ ગાર્ડનના પરિસર તથા પરિસરમાં વિવિધ જાતિના નાના વૃક્ષો અંગે ડીસીએફ શ્રી અગ્નિશ્વર વ્યાસે મુખ્યમંત્રીશ્રીને માહિતી આપી હતી. વધુમાં મુખ્યમંત્રીશ્રીએ કુદરતી સંતુલન અને સજાવટનું અનોખું ઉદાહરણરૂપ ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં એક શોર્ટ ફિલ્મ નિહાળી હતી. મુખ્યમંત્રીશ્રીની મુલાકાત દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના એમડી શ્રી મુકેશ પુરી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રી અને વિધાનસભાના અધ્યક્ષશ્રીને સરદાર સાહેબની પ્રતિકૃતિ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાત દરમિયાન લીધેલ તસવીર સ્મૃતિ ચિહ્ન સ્વરૂપે આપી હતી. મુખ્યમંત્રીશ્રીની બોન્સાઈ ગાર્ડનની મુલાકાત વેળાએ સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લાના અગ્રણી શ્રી નીલ રાવ, VADODARA ઝોનના પોલીસ મહાનિર્દેશક શ્રી સંદીપસિંહ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ શ્રી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. MODI, જિલ્લા પોલીસ વડા શ્રી વિશાખા ડબરાલ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.